टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો ફ્રેન્ડ્સ, બ્રાન્ડ સ્ટોરીઝમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. બ્રાન્ડ સ્ટોરીઝ આપણો એક ટ્રિબ્યુટ છે માર્કેટિંગ જેવા વિષયને લઈને. તમે લાસ્ટ વીક મારી સાથે જોયું હશે કે આપણે એક ડૉક્ટરને મળ્યા, ડૉક્ટર દેવાંશુ પટેલ, જે મેડિકલ ભણેલા છે અને પારુલ યુનિવર્સિટી જેવી બ્રાન્ડ બનાવી, જેને એજ્યુકેશનને અને મેડિકલને કંઈ લેવા દેવા જ નહોતો. આજે આપણે એક એવા વ્યક્તિને મળીએ છીએ કે જેમણે રિયલ એસ્ટેટને માર્કેટિંગ આખું રિવોલ્યુશનાઇઝ કરી દીધું. રિવોલ્યુશનાઇઝ એટલે આપણે હું કઈ રીતના તમને સમજાવું કે રિયલ એસ્ટેટ નોર્મલી વેચાતું હોય સ્ક્વેર ફૂટના ભાવે, સ્ક્વેર યાર્ડના ભાવે, બે બેડરૂમ છે ને એક અડધો હોલ છે ને એ રીતના. એને વેલ્યુ બેઝ સેલ કર્યું, એને બ્રાન્ડ બિલ્ડ કરી. અને એવા એક વ્યક્તિ સાથે આજે આપણે જોડાઈ રહ્યા છીએ કે જેમ માર્કેટિંગના ફોર પી આપણને કોટલરે આપ્યા છે ને, તો આ વ્યક્તિના પણ પર્સનાલિટીના ફોર પી છે. એ એક રિયલ એસ્ટેટ ડેવલપર છે, એ રિયલ એસ્ટેટની સંસ્થા ક્રેડાઈ એના ચેરમેન છે, એ ગો ગ્રીન ઇનિશિયેટિવના એક પોલ બેરર છે અને સાથે સાથે વેરી સરપ્રાઇઝિંગલી એ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. હું વાત કરું છું ચિત્રકભાઈની. ચિત્રકભાઈ, આપ આપનું ખૂબ સ્વાગત છે. ચિત્રકભાઈનો એક નાનો પરિચય હું આપવાનો ભૂલી ગયો. He is also founder and managing director of Shivalik Group. Imagine today you are talking about your own organization, but the other half of your persona somehow overshadows the, the organization that you have built. How does it feel?
It's a satisfactory because પૈસા એકલું સેટિસ્ફેક્શન નથી આપતું. તમને જ્યારે લોકો ઓળખે, તમને ઇન્સ્પિરેશન મળે એમનાથી અને એમને જે લાગે કે ના, somebody is doing something different, એ જે કનેક્ટ છે ને એનાથી બહુ સેટિસ્ફાઈડ મળે. બાકી પૈસા તો કદાચ સ્ટોક માર્કેટમાંથી બી કમાઈ લેત અને જગ્યાના ટ્રેડિંગમાંથી બી કમાઈ લેત, એમાં મજા નથી આવતી.
થોડું તમારા વિશે જે વાંચ્યું કે તમારું તો બેકગ્રાઉન્ડ રિયલ એસ્ટેટમાં હતું જ નહીં, કન્સ્ટ્રક્શન સાથે કંઈ લેવા દેવા જ નહોતા, તમે તો ઇક્વિટી માર્કેટ્સમાં હતા, તમારું ભણતર પણ અલગ જ હતું, તો how come real એસ્ટેટમાં આવવાનું થયું?
એટલે મને છે ને, મેં ક્યાંક વાંચ્યું હતું પણ હવે રિયલાઇઝ થાય છે, તમારા ડોટ્સ છે ને એ પાછળથી કનેક્ટ થાય. હું છે ને લેગો બહુ જ રમતો હતો, બહુ જ રમતો હતો. I think ત્યારે લેગો નવી નવી હતી, બહુ જ રમતો હતો ને ત્યારે એની પેલા બ્લોક્સ જેંગા હતા ને એ રમતો હતો. તો એ કોલેજની સ્કૂલ ટાઈમમાં, અને પછી પાંચ પાંચ સાત સાત કલાક કરવું. અને પછી જેમ આગળ આગળ ગયા ને એમ સ્ટોક માર્કેટ ફાધરનું હતું, એમ છ એક મહિના સ્ટોક માર્કેટ કર્યું અઢાર વર્ષની ઉંમરે. અને રમતા રમતા સ્ટોક માર્કેટમાં થોડુંક પ્રોફિટ બી થયું પણ નુકસાન બી ગયું. પણ એવું લાગે પૈસા જ કમાયા, પણ જે જે ક્રિએશનની મજા આવતી હતી ને એ નથી આવતી. અને એ ટાઈમે ફાધરે એવો કોલ લીધો કે હવે આપણે સ્ટોક માર્કેટમાંથી રિયલ એસ્ટેટમાં જઈએ અને તું સાઇટ પર જા. તો સાઇટ પર ગયા પછી બહુ જ મજા આવી કે આ તો જે લેગો ગમતી હતી એ લેગોને આપણે રિયલ લાઈફમાં બનાવવાની છે. સો એ ક્રિએશનની મજા આવવાની ચાલુ થઈ. That's how our journey begins. અને હવે એવું દેખાય છે કે ના, <laughs> that's so.
So news કેપિટલના વ્યુઅર્સ, તમારા છોકરાઓ જો લેગોથી રમતા હોય તો રમવા દેજો, ભવિષ્યનો Chitrak Shah બની રહ્યો છે. <laughs> પણ It was an ultra competitive market, isn't it? You got into it. Uh, I think you built a brand around two thousand one.
Yeah, we started from Shivalik two thousand one, ninety એટથી we started real estate.
So how, how did this idea occur કે હવે એક નવું નામ જોઈએ છે?
So we started with the S N Developers. મારા ફાધરનું નામ સતીશ ન્યાલચંદ, સ્ટોક માર્કેટમાં બહુ જ સારું નામ હતું, તેનાથી એસએન ડેવલપર્સ કર્યું. પણ પછી અલગ અલગ નામે પ્રોજેક્ટ કરતા હતા તો વારે ઘડી માર્કેટિંગ કરવું પડે કે ભાઈ અલગ અલગ પ્રોજેક્ટ હોય એટલે લોકોને સમજાવવું પડે આ શું છે, આ શું છે. પછી એવું થયું કે એક જ નામના પ્રોજેક્ટ કરીએ તો વારે ઘડી સમજાવવું નહીં પડે, તો માર્કેટિંગ કોસ્ટ ઘટે અને વાણિયા તો કહેવાય જેટલા પૈસા બચે એટલા સારા. તો નામ કોમન કરી દીધું, એક કમર્શિયલ પર ફોકસ કર્યું અને બે હજાર એકથી શિવાલિક નામે ચાલુ કર્યું.
What was the differentiator at that point of time? તમે ત્યારે ટુ થાઉઝન્ડ વનમાં શિવાલિક લોન્ચ કર્યું તો ઓલરેડી બીજા એસ્ટાબ્લિશ પ્લેયર હતા જ.
સો અમે છે ને બંગલાથી ચાલુ કર્યું નામ, જેમ અલગ અલગ નામમાંથી પ્રોજેક્ટ કર્યા હતા એવી રીતે બંગલા બંગલોમાં શિવાલિક બંગલો બી કર્યા, એ બી અલગ હતા. અને પછી કમર્શિયલ જેમ ચાલુ કર્યું ને તો અમે ઓલવેઝ મને એવું હતું કે રિયલ એસ્ટેટ અલ્ટિમેટલી છે ને એ રિયલ એસ્ટેટ એ કેશ ફ્લોની અને ફાઇનાન્સ ઇન્વેસ્ટમેન્ટની ગેમ છે. અધરવાઇઝ તમારે રિયલ એસ્ટેટ વાપરવું હોય તો તમે ભાડે લઈને બી વાપરી શકો છો. તમે શું કામ ઇન્વેસ્ટ કરો છો? રાઈટ, તમે ઇન્વેસ્ટ બી કરો છો અને ભાડે બી તમે રહી શકો. સો એ જર્નીને આગળ સમજતા ગયો તો કેશ ફ્લો, આઈઆરઆર, આરઓઆઈ એની ગેમ હતી. તો જે દસ માળના પ્રોજેક્ટ ત્યારે હતા એમાં અમે પાંચ માળનો કરતો હતો કે ભાઈ બાજુવાળા કરતાં ફાસ્ટ ડિલિવરી આપી દઈશ. સો શું થાય, પેલો પ્રોજેક્ટ અઢી વર્ષમાં પતે અને અમે દોઢ વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરીને આપી દીધા હતા. તો એ સાયકલ ફેરવતા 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 ગયા અને કમર્શિયલની આરઓઆઈ, પૈસા તમારા વધારતા ગયા, ઇન્વેસ્ટર વધતા ગયા અને એ રીતે આખી સાયકલ ઊભી થતી ગઈ.
That is from the organization's perspective, but કન્ઝ્યુમરને આનાથી શું બેનિફિટ તમે આપવાનો?
કન્ઝ્યુમર ફાસ્ટ ટર્ન અરાઉન્ડ મળે ને ત્યાં, કે because તમને એમનું બી આરઓઆઈ વધે, એમનું બી ઇન્વેસ્ટમેન્ટ છે જે અઢી વર્ષમાં પૈસા રોકાવાના હોય રોકાય, એ દોઢ વર્ષ માટે જ રોકાય તો પૈસા બી વધે ને એમના ઇનડાયરેક્ટલી. સો કાં તો ડિલિવરી ફાસ્ટ થાય.
Okay, and uh, so if you were to explain to me in a little detail that let's say if an organization like Lodha, right? Lodha stands for scale, right? So what does Shivalik stand for? If there is, there are two or three words that if I were to request from you.
So અમે વેલ્યુ ક્રિએશન પર ફોકસ કરીએ છીએ. કસ્ટમરની જર્ની કેવી રીતે સારું થાય, બિલ્ડિંગ સારા કેવી રીતે બને, અંદર હજી એક લેવલ નેક્સ્ટ જે ગવર્મેન્ટનું બેઝિક ક્રાઇટેરિયા છે એનાથી વધારે કેવી રીતે આપી શકીએ, કસ્ટમરના પેઇન પોઈન્ટ કયા છે ઓવરઓલ. સો that's એના મુજબ અમે આખી ઇકોસિસ્ટમમાં બિલ્ડ કરતા જઈએ છીએ કે ભાઈ આ જોઈએ છે તો આ બી આપણે ઇન્કોર્પોરેટ કરીએ, આ જોઈએ છે તો આ બી આપણે ઇન્કોર્પોરેટ કરીએ છીએ અને સિમ્પલ લેંગ્વેજમાં એને સમજ પડે એવી માર્કેટિંગની ભાષા આ કરતા ગયા, પ્રોડક્ટ સારી કરતા ગયા અને એનો પ્રોબ્લેમને અમે ઇન્કોર્પોરેટ કરતા ગયા અને એને સિસ્ટમથી આખી બાઇન્ડ કરીને ઇકોસિસ્ટમ ક્રિએટ કરીએ છીએ. એટલે તમે અમે એવું કહીએ છીએ, we are building ecosystem based on the people's problem.
Sir, real estate primarily જે પરસેપ્શન છે, it's a very localized business. દરેક શહેરની એક પોતાની બ્રાન્ડ હોય, મોટા બિલ્ડર્સ હોય. Somehow they have not been able to strike that gold કે જ્યારે જિયોગ્રાફી ચેન્જ કરે. આપણે જોયું કે બોમ્બેના ડેવલપર્સ અહીંયા આવ્યા, they didn't see that kind of a success which they would have envisaged, right? In that entire game, you built a definitive different model where you know you went to Rajkot, you went to Baroda. Today I see, I mean, I traverse across Gujarat and I see some or the other Shivalik building being under construction. How did you manage to do that? How did you break the geographical barrier?
You are right. Real estate is always a local city based business છે અને અમે બી રાજકોટ કર્યું, સુરત કર્યું, પણ ગ્રેજ્યુઅલી એવું થયું કે સ્કેલ અમદાવાદમાં જ મળે છે. તો જેમ સ્કેલ તમારો હોમટાઉનમાં થાય એમ લોઢા છે પોતાના હોમટાઉનમાં સ્કેલ કરે છે અને ડીએલએફ જે બી છે એ બી પોતાના હોમટાઉનમાં જ સ્કેલ કરે છે. સો આ જિયોગ્રાફિકલ છે જ, પણ હવે ગ્રેજ્યુઅલી અમે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરીએ છીએ to partner with the local developer અને gradually we will expand our geographically.
So uh, we have seen that you have had successful run in, like you started your journey from villa, right? So residential as well as you've been pretty successful in your commercial ventures as well, right? But somehow you keep the name Shivalik transcend across both the category. Do you have any paradigm with which you maintain this name, or do you feel that you know there could be a different name for residential projects or there could be a different name for commercial projects?
ઘણી વખત એવું થાય because customer B confuse થાય, શિવાલિક રેસિડેન્સીસ બી બાજુમાં છે કે સામે શિવાલિક પ્લાઝા બી એવું બને. પણ હવે એ વિચારવાનો ટાઈમ, એ વિચારવાનું સ્ટ્રક્ચર કદાચ કરી અને એને બી નામ એસ્ટાબ્લિશ, નવું નામ એસ્ટાબ્લિશ કરવાનું બીજા પાંચ દસ વર્ષ થાય. તો એવું થયું કે જે નામે વેચાય છે, જે નામે લોકોને સમજ પડે છે અને જે નામે પાર્ટનરને બી ગમે છે, તો પછી શું કામ આપણે નવું નામ ઇનોવેટ કરવા જઈએ? So we are continuing same.
તમે એક શબ્દ યુઝ કર્યો, પાર્ટનર. તો મારો નેક્સ્ટ સવાલ તમારી સાથે, કેટલા પાર્ટનર્સ છે તમારી સાથે અને કઈ રીતના પાર્ટનર્સ આઈડેન્ટિફાઈ કરો છો?
થર્ટી થર્ટી ફાઈવ જેવી પાર્ટનરશિપ કરી, અલગ અલગ ફોર્મેટ, અલગ સ્ટ્રક્ચર સાથે. આજે બી અમે એ રીતે જ ગ્રો થઈએ છીએ. We believe into the collaboration, we believe into the partnership model. પછી તમે ડેવલપર તરીકે પાર્ટનર હોય, ઇન્વેસ્ટર તરીકે પાર્ટનર હોય અને જોડે ગ્રો કરીએ ને એની જ મજા છે. મેં તમને જે પાર્ટનરશિપ કીધી એ ખાલી ડેવલપર તરીકે અને ઇન્વેસ્ટર્સ આવે તો એ બી પાર્ટનર જ છે, તો એને બી શિવાલિક નામ હોય ને તો કોન્ફિડન્સ આવે કે ના, તમારો માલ ફાસ્ટ વેચાઈ જશે.
રાઈટ
ડેવલપર પાર્ટનર હોય તો એને બી એવું લાગે તમારું નામ હશે ને તમને વેચવામાં હેલ્પ મળશે. કસ્ટમરને બી એવું લાગે કે શિવાલિક હશે ને તમને સેટિસ્ફેક્શન મળશે. તો પછી અમે બધા પાર્ટનરશીપ અને કસ્ટમર એ ભેગા મળીને એક જ નામ અને એના કારણે જ પાર્ટનરશીપ નવી વધતી જાય છે. સો એ પાર્ટનરશીપ વધારતા જઈએ. પછી ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનરશીપ હોય, ડેવલપર તરીકે પાર્ટનર હોય કે લેન્ડ ઓનર તરીકે પાર્ટનરશીપ હોય, એ ગ્રો થયા જ કરે છે અને we keep adding, we keep adding.
એક, since you started from two thousand one in terms of building Shivalik as a brand, બે હજાર એકનો જમાનો એવો હતો કે જ્યારે છાપું, print was ruling, gradually television આવ્યું, દેન ટુડે ડિજિટલ રૂલ્સ. આ આખા મીડિયા લેન્ડસ્કેપના ચેન્જમાં તમે રિયલ એસ્ટેટનું માર્કેટિંગને ચેન્જ થતાં કઈ રીતના જોયું?
સો હું છે ને માર્કેટિંગને બે ભાષામાં જોઉં છું. એક છે સિમ્પલ લેંગ્વેજ, તમે જે કરો છો એ, અને સેકન્ડ છે distribution network. So second layer છે ને, એ બધા માર્કેટિંગ છે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં આવે. કન્ટેન્ટ શું કાઢવું અને ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરવું? તો પહેલાં છાપામાં ડિસ્ટ્રીબ્યુટ થતું હતું અને હવે સોશિયલ મીડિયામાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે. કન્ટેન્ટ તો ત્યારે બી કાઢતા હતા અને કન્ટેન્ટ તો હવે બી કાઢીએ છીએ. સો લેન્ડસ્કેપ પેટર્ન ખાલી માર્કેટિંગ છે ને, હવે થોડું ક્વિક થઈ ગયું. પહેલાં ડિટેલ્ડવાળું હતું, ડિટેલ માર્કેટિંગ ડિટેલ રીતે લખતા હતા. હવે લોકોનો જે ટાઈમ છે ને, અટેન્શન સ્પાન, એ બહુ ઓછો થઈ ગયો. એટલે હવે તમારે લાંબુ માર્કેટિંગને શોર્ટ શોર્ટની અંદર કરી કરીને તમે રોલ આઉટ કરવું પડે. બસ, આ એક ચેન્જ થયો માર્કેટિંગના બિહેવિયરમાં. પણ આજે બી લોકોને લેંગ્વેજ તો સિમ્પલ જ સમજ પડે છે. પેલા ક્રેઝી જાર્ગન ને એ બધી વસ્તુ સમજ નથી પડતી, because real estate જે લેવાવાળોને ડિસિઝન મેકર્સ છે ને, એ આજે બી થોડો મેચ્યોર્ડ છે અને એને સિમ્પલ લેંગ્વેજ જ ખબર પડે છે.
ના સર, મારો સવાલ થોડોક એક આગળ લઈ જાઉં કે મેસેજની વાત સાચી છે કે message simple, straight to the point રાખો, માણસને ગળે ઉતરે એ રીતના ભાષામાં રાખો, પણ મીડિયમ પહેલાં છાપું હતું, પછી ટીવી પર એટલું જ મજબૂત થયું, આજે ઇન્ટરનેટના જમાનામાં વોટ્સએપ છે કે ફેસબુક છે, બધા સોશિયલ મીડિયાના, તો તમારું જે મીડિયા મિક્સ હોય આજે માર્કેટિંગનું, શું એમાં કોઈ ચેન્જીસ આવ્યા છે ખરા પ્રોજેક્ટ વાઇઝ?
પેલા પ્રિન્ટ મીડિયા મોંઘા હતા એટલે અમે નહોતા કરી શકતા. હવે સોશિયલ મીડિયા મોંઘા નથી થયા, કન્ટેન્ટ બેઝ છે. તો story telling, behind the scene, તમે શું કરો છો, કેવી રીતે બિલ્ડ કરો છો, આ સ્ટોરી ટેલિંગ છે ને, એ બધું તમે લાઉડ કરી શક્યા, તો જેના કારણે લોકો જોડાય છે. લોકો જોડાય છે કે તમે કોને પૈસા આપો છો, કોની જોડે તમે ઇન્વેસ્ટ કરો છો, કોની જોડે પાર્ટનરશિપ કરો છો, કોની જોડે તમે ઘર લો છો. તો આ બધી વસ્તુ સોશિયલ મીડિયાના કારણે હેલ્પ કરે છે, because people connect with the people, people doesn't connect with the brand.
okay મેં તમારી એક સોશિયલ મીડિયા પર પોસ્ટ હજુ હમણાં જ જોઈ લિંક્ડઇન પર, where you said that we invest in our past relationships better and rather than focusing on building the future relationships. I just I just read uh, that post from you. Just could you elaborate, uh, how does it make sense?
પહેલાં એવું થયું કે અમે બહાર એડવર્ટાઇઝમેન્ટ કરવા જઈએ, લોકોને કંઈક કરવા બતાવવા જઈએ, પછી ખબર પડે કે લાઈક એક સિમ્પલ વસ્તુ કહું કે તમે કંઈક નવું કર્યું હોય ને તમારા નેબરને જ ખબર ના હોય, તમે ગામમાં હોર્ડિંગ મૂકવા જાઓ છો. સો that means કે તમારા પહેલાં તમારા સરાઉન્ડેડ સર્કલ, જૂના લોકો, નેબર, રિલેટિવ, એને તો એટલીસ્ટ ખબર પડવી જોઈએ અને they should also get the first priority કે ભાઈ, મને બી તમારી જોડે જોડાવું છે, પણ તમને કહો તો ખરા.
Right.
સો એટલીસ્ટ એ લોકોને ખબર પડે અને then we go out. So જૂના બધા રિલેશન છે એને પહેલાં ખબર પડે, સો એને પ્રાયોરિટી આપી, તમે પહેલાં, પછી અમુક દિવસ પછી બીજા, પછી નવા. સો એ અમે ચેનલાઇઝ કરતા જઈએ.
મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ચિત્રકભાઈ સાથે. ચિત્રકભાઈના રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ અને એ ફેસેટને આપણે અત્યાર સુધી જાણ્યું. એક બ્રેક લઈશું. બ્રેક પછી આપણે ફરી મળીશું અને વાત કરીશું ચિત્રકભાઈના ડાયમેન્શન્સ, એમના પર્સનાલિટીના બીજા આયામોની. મારી સાથે જોડાયેલા રહો.
Welcome back friends. વાત કરી રહ્યા હતા ચિત્રકભાઈ સાથે અને આપણે જાણ્યું કે રિયલ એસ્ટેટમાં તો એમણે જે કરામત કરી એ તો આપણે બધા જોઈ રહ્યા છીએ. ચિત્રકભાઈ ઇન્ડિવિજ્યુઅલ પણ એક અલગ જ પર્સોના છે. એક એવો વ્યક્તિ, એક એવો રિયલ એસ્ટેટ ડેવલપર કે જેની ખુદની બે લાખથી ઉપર તો સોશિયલ મીડિયા ફોલોઈંગ છે. ઇન્સ્ટાગ્રામ પર, લિંક્ડઇન પર એ લોકો જે લખે છે એના પર એન્ગેજમેન્ટ થાય છે. ચિત્રકભાઈ, આ સોશિયલ મીડિયા અને તમારું ઇન્ડિવિજ્યુઅલ પર્સોના આ ડેવલપ કરવાનું કઈ રીતના શરૂ થયું?
એટલે આમ તમે જુઓ ને તો લોકો લોકોથી કનેક્ટ થાય છે. તમે નરેન્દ્ર મોદી જુઓ કે ઇલોન મસ્ક જુઓ કે ટ્રમ્પ જુઓ કે રતન ટાટા જુઓ કે લોકો જેની જોડે જોડાય છે ને, તમે પાર્ટનર હોય, ક્લાયન્ટ હોય, એ લોકોને એવું છે કે હું કોની જોડે જોડાઉં છું, કોના વિઝન પર કામ કરું છું, તો એ હંમેશા ઇમ્પોર્ટન્ટ છે. સો એથિક્સ છે ને વ્યક્તિના હોય છે. વ્યક્તિ નવી બ્રાન્ડ ક્રિએટ કરી શકે, પણ નવી પણ બ્રાન્ડની અંદર કોઈ વ્યક્તિ એથિક્સવાળો ખરાબ આવી ગયો તો બ્રાન્ડ ઝીરો બી થઈ જાય. સો વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ છે. અને રિયલ એસ્ટેટની સાયકલમાં કેવું છે કે ત્રણથી ચાર વર્ષની એવરેજ સાયકલ છે, હવે તો પાંચ વર્ષની થઈ ગઈ. તો એમાં કોઈ ડેવલપરને કોઈ પૈસા આપે કસ્ટમર, તો ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી એનું પઝેશન નોર્મલી એ હપ્તા ચૂકવતો હોય, પછી એને પઝેશન મળે ત્રણ ચાર વર્ષે. તો એ કોની જોડે વાત કરે છે, કોણ ઓનર છે, શું પર્સોના છે, એ ઇમ્પોર્ટન્ટ છે. So personal brand in real estate at least important છે અને એટલીસ્ટ એન્ટરપ્રિનર્સ માટે તો એ ખરેખર જરૂર છે.
Okay, so do you have a strategy which you can share with us? I think અમારા વ્યુઅર્સને પણ ખબર પડે કઈ રીતના ઇન્ડિવિજ્યુઅલ બ્રાન્ડ આ રીતના બની શકે.
સ્ટ્રેટેજી શું? તમારો જે એથિક્સ છે અને તમે જે કામ કર્યા કરો છો એને લાઉડ કરવાનો છે. You just have to create some team. મારી ઓફિસમાં ત્રણ ચાર જણ છે, જે હું જે કરતો હોઉં છું એ બધાને ખાલી ટ્રેક કરી અને એને લાઉડ કરતા જાય છે, because I don't know social મીડિયામાં, because હું કામ બી કરું, પોસ્ટ બી કરું, એવું ના હોય. So you have to surrounded by the team. આજે જેમ આપણે કાર ચલાવતા હોય તો ડ્રાઈવર હોય છે, એનું કામ છે કાર ચલાવવાનું છે, તમારું કામ છે એને કહેવાનું છે.
Right
સો એની જવાબદારી તમને ક્યાં લઈ જાય છે. એવી રીતે તમે ટીમ બિલ્ડ કરો, તમે જે કરતા હો એને તમે બહાર કાઢતા જાઓ. પણ તમે કરો બી નહીં, ખાલી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરો, then you become influencer gradually.
right
So અમે એન્ટરપ્રિનર્સ છે ને, અમને કાઢતા ના આવડે કે આવડે, પણ શું કાઢવાનું બહાર, કેવી રીતે અનાઉન્સ કરવાનું, કેવી રીતે પોસ્ટ કરવાની, how people will see you, એ અમે ગાઈડ કરતા જઈને we create a team, because we need a people to connect. અમારે સ્કેલ કરવો હોય તો લોકોને બી જરૂર છે, લોકોને બી જોડાવા માટે જોઈએ.
right
સો એ બી અમને હેલ્પ કરે છે. તો for me, social media works both the way: promote a brand, promote individual અને લોકોને બી એટ્રેક્ટ કરે છે જોડાવા માટે. તો ઓવરઓલ બ્રાન્ડ અને ગ્રુપ બંને મોટું.
How do you decide the subject on which you would create a social media post?
સો પહેલાં એવું હતું કે ભાઈ આ કરી, આ કરી, આ કરી. હવે એવું નક્કી કર્યું કે રોજ અડધો કલાક આપવાનો, એમની જોડે બેસવાનું, એ લોકો ગપ્પા મારે, પૂછે, જવાબ આપ્યા કરવાના, એમને ફોટો, રેકોર્ડ, કન્ટેન્ટ જે કરવું હોય એ કર્યા કરે અને they are taking their own decision. અને પછી I think પંદર વીસ દિવસ મેં વચ્ચે સોશિયલ મીડિયામાં બ્રેક બી લીધો હતો. એનું કારણ જ હતું કે બધું ઝીરો ડાઉન કરવું હતું અને we are doing next the new strategy A content અને બિહાઇન્ડ the સ્ટેજવાળી વધારે છે rather than going into front and doing all ખાલી સોસા કરવા કરતા.
You have another facet to your personality. You have been ahead of curve. You established an institute, real estate uh, specialist develop કરવાનું આખું, અને I think it's it's doing wonders. How how does that occur to you?
So Shivalik જેમ ચાલુ કર્યું ને બે હજાર અગિયારથી પછી પાછું આપવાની ભાવના થઈ, એટલે શિવાલિક એક પ્રોજેક્ટ કર્યો નમસ્તે ઇન્સ્પાયર્ડ. હું તો ખાલી થોડીક સ્ટોરી, નમસ્તે ઇન્સ્પાયર્ડ કર્યો. પછી કોવિડ ટાઈમે એવું થયું, સોરી, રીડેવલપમેન્ટમાં સિટીને આપવાની ઈચ્છા હતી કે રીડેવલપમેન્ટમાં આપણે સિટીને કંઈક આપીએ કે ભાઈ અમે બિલ્ડિંગ તો સારા બનાવીએ છીએ પણ બધા જૂના મકાનનું શું, તે થયું.
Right.
પછી નેક્સ્ટ હજી આગળ જઈને કે કોવિડ આવ્યું તો ઘરની વેલ્યુ સમજાઈ, તો ગ્રીન બિલ્ડિંગ, ગ્રીન એન્વાયરમેન્ટ એ આપવાની ઈચ્છા હતી, તો બધા બે હજાર જેવા અમે ગ્રીન હાઉસીસ લોન્ચ કર્યા અને એસ્ટાબ્લિશ કર્યા. પછી એવું થયું કે કમ્યુનિટી, તો ક્રીડાઈ તરીકે જોડાયો, કમ્યુનિટીને શું? પછી એવું થયું કે જેને નવી જનરેશનને આવવું છે એને શું? તો એના માટે ઇન્સ્ટિટ્યૂટ કર્યું કે ભાઈ હવે તમને બી અમે સપોર્ટ કરીએ. તો જે પાછી આપવાની ભાવના હતી બે હજાર અગિયારથી લઈ અને ધીરે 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 કરી અને આ ઇન્સ્ટિટ્યૂટ તરીકે ઊભું થયું. અને બે વર્ષથી ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એઝ અ સિંગલ ક્લાસરૂમની અંદર, સવાર, બપોર, સાંજ. અને અમે હમણાં કર્ણાવતીની પાછળ એના કરતાં ટ્વેન્ટી ટાઈમ્સ બિગર ઇન્સ્ટિટ્યૂટ કે જ્યાં અમદાવાદના સૌથી મોટા એન્ટરપ્રિનર્સ જ્યાં જ્યાં રહે છે બધા લોકો, એ જ એરિયામાં ઇન્સ્ટિટ્યૂટ કર્યું કે ભાઈ એન્ટરપ્રિનર બી અહીંથી જ ઊભા થવા જોઈએ ત્યાં, because the most premium area કર્ણાવતીની પાછળ.
Mm-hmm. Okay.
અત્યારે ગૌતમભાઈ બી ત્યાં રહે છે, નિરમા કરશનભાઈ બી એ એરિયામાં રહે છે, પછી ઝાયડસથી લઈને બધા લોકો એની આજુબાજુમાં જ એ એરિયામાં એમના ઓનર્સ ત્યાં રહે છે. સો એવું થયું કે આ જ એરિયામાં કરીએ કે ત્યાંથી એન્ટરપ્રિનર્સ ક્રિએટ થાય. અને હવે અમે નવું ઇન્સ્ટિટ્યૂટ મોટું એના કરતાં બિગર કરીએ, because લોકોનો બહુ સારો રિસ્પોન્સ મળે અને દરેકને શીખવું છે, દરેકનું એક એસ્પિરેશન છે કે ના, મારે રિયલ એસ્ટેટમાં એન્ટ્રી તો થવી જ થવી જ જોઈએ એક વખત.
તો આ તો ખાસું ઇન્વેસ્ટમેન્ટ થઈ જશે તો.
અમે રેન્ટ પર લીધી છે, પણ because real estate દસ દસ વીસ વીસ વર્ષે જગ્યાનું લોકેશન બદલાતું હોય છે, તો અમને એમ કે દસ વર્ષ પછી will change the location.
That make sense, of course, but આટલું સાઇઝેબલ ઇન્વેસ્ટમેન્ટ કોઈ એડ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ જેનું પ્રાઇમરી બિઝનેસ એજ્યુકેશન છે એ પણ આ રીતના નથી વિચારતા, so don't you think that R O I also needs to
ના, આરઓઆઈ તો થઈ જશે, because real એસ્ટેટમાં નોર્મલી લોકોને પૈસા સ્પેન્ડ કરવામાં ઇશ્યુ નથી, પણ એવું કોઈ કોઈ કોર્સ જ નથી ને અમે ખાલી ઇન્સ્ટિટ્યૂટ નથી કરતા, અમે backed up by support system કરીએ. So acceleration program, incubation center બધું છે. તમે ભણીને ખાલી બહાર નીકળી જાઓ તો યુનિવર્સિટીને અમારા ઇન્સ્ટિટ્યૂટમાં શું ફરક? સો અમે તો એની જોડે સપોર્ટ કરીને એને we make sure કે એની ઈચ્છા છે એને ડેવલપર સુધી લઈ જઈશું, પૈસાનો સપોર્ટ કરીશું, ટેકનોલોજી, ટેલેન્ટ બધું જ આપીશું ને એને છેલ્લે એની ઈચ્છા મુજબ બધું ટ્રાય કરીશું ત્યાં પહોંચે. સો it's not કે ભણાઈ છોડી દીધા.
On uh, your Facebook page and uh, I think the website I read, you have also mentioned that some of the failures that you have had, some startups that you have had, very few people honestly would be able to uh, admit. શું શીખ્યા આ ફેલિયર્સમાંથી?
લાઈન ડાયવર્સિફાઈ ના થવું જોઈએ. તમને જે આવડે છે એ જ કરો. ટ્રેન્ડમાં બહુ ના ચાલો. ટ્રેન્ડમાં રહો પણ તમારી લાઈનમાં રહો. લોકો બધું કરે છે અને તમે એ કરવા જશો તો you will be like middle of nowhere અને તમે સ્પેશિયલાઇઝ નહીં થાવ. તો I would like to say myself કે ભાઈ, રિયલ એસ્ટેટનો એક્સપર્ટ છે અને એમાં જ ફોકસ છે, એની આજુબાજુ જ રહીએ એ ફોકસ છે. તો આ રોટી, કપડાં, મકાન ટ્રાય કરવા ગયા, જેમાં બે વસ્તુ કરી તો એ બંધ કરી. પછી એવું થયું કે એક બે નાના ઈ કોમર્સના પ્લેટફોર્મ કર્યા, એ બી બંધ કર્યા. સો બહુ જ બધી વસ્તુ કરી, હોટલ બી કરી, એ બી બંધ કરી. અને હવે એવું થયું કે ના, આ જ ઇન્ડસ્ટ્રીને ડેડિકેટેડ રહી અને આમાં જ બેકવર્ડ ફોરવર્ડ કરીએ. એટલે
You have entered into furniture business also?
એટલે એ જ અમારી ફોરવર્ડ ઇન્ટિગ્રેશન છે ને. સો રિયલ એસ્ટેટની આખી journey, what we call is a journey of real estate, અને એની અંદર જે બી રિયલ એસ્ટેટમાં જે બિઝનેસ આવશે, એઝ અ ગ્રુપ અમે અંદર એન્ટર થઈશું.
So is it possible that we see you entering into, let's say, tiles or faucets?
એ હજી મટીરિયલમાં કદાચ અમે નહીં પડીએ because A production house થયું, પણ although we started factory also, G I D C સાણંદમાં ફર્નિચરની ફેક્ટરી અમે નાખી. Normally furniture is taking care of my brother, he is running the show, so એ વધારે જોવે છે એમાં.
Okay. એક છેલ્લે ચિત્રક શાહનો માર્કેટિંગ મંત્ર. Okay, so if I were to ask you in two minutes that this is marketing, ભલે જે કહેતું હોય, પણ મારો માર્કેટિંગ મંત્ર આ છે.
સિમ્પલ લખો અને બીજા કોઈ લખી શકે એવું જો તમે લખવાના હો તો you are not leader. That means કે હું હંમેશા મારી ટીમને કહું કે એવું લખો કે જે બીજા કોઈ ના લખી શકે, કાં તો એવું કરો કે જે બીજા કોઈ ના કરી શકે, કાં તો ના કર્યું હોય. સો એ બંને both goes hand to hand અને બંને વસ્તુને બહાર કાઢીને માર્કેટિંગ કરીએ છીએ ત્યારે સક્સેસ દેખાય છે. ખાલી એકલું માર્કેટિંગથી સક્સેસ થવું હોત તો તો ઘણા બધા લોકો કોપી કરીને અમારું માર્કેટિંગ કોપી કરી રહે. So it's all not about only marketing, it's all about તમારું ઇફર્ટ્સ પાછળ શું છે અને તમે જે ડેવલપ કરો છો અને એ વસ્તુને માર્કેટિંગમાં સિમ્પલ લેંગ્વેજમાં કન્વર્ટ કરીને બહાર કાઢો ત્યારે સેલ ક્રિએટ થાય.
Not bad, sir. Where do we take Shivalik from here?
So gradually I see Shivalik as an enabler for the real estate development rather than being a developer. So હું સિમ્પલ લેંગ્વેજમાં કહું કે મારે વિઝા માસ્ટર કાર્ડ થવું છે અને H D F C is the developer or A W S થવું છે of the real estate development. That's what we are building gradually. So એક ટાવર બનાવવા કરતાં એક હજાર ટાવરને સપોર્ટ આપવો એ વધારે સારું છે.
So you would be more onto services side?
Not service size, partnership, like A W S is always partnering with the, uh, so we are support system for the real estate development. એમાં જે બી બધી વસ્તુ આવશે એ કરતા જઈશું. એ અમારું વિઝન આ છે. તો કદાચ અમે ડેવલપમેન્ટ કરી તો પચાસ, સો, બસો ટાવર કરીશું આગળ, પણ જો અમે સપોર્ટ સિસ્ટમમાં જઈશું તો we can enable two thousand, five thousand towers also.
Great talking to you, sir.
Right, thank you.
So coincidence છે, News Capital, which has always thought of being enabler in people's life, has been able to meet Chitrak Bhai, who wants to be an enabler in the real estate space.
Right,
Thank you so much for meeting us.
thank you, thank you, thank you, thank you,
Thank you so much for coming to Brand Stories. Thank you so much, sir.
thank you.